નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આ વિડીયો એવા લોકો માટે છે કે જે લોકો શેર બજારમાં પહેલું પગથિયું ચડવા માગે છે અને એ લોકોના મગજમાં ઘણી બધી મૂંઝવણ છે, ઘણા બધા લોકો ડરે છે, ઘણા બધા તમારા મગજમાં સવાલ હશે, તમારા રિલેટિવ્સ કાંઈ કહેતા હશે, તમારા ફ્રેન્ડ્સ કાંઈ કહેતા હશે અને તમને એમ થાય કે ઠીક છે, જેને જે કહેવું એ કહે, આપણે તો શેર બજારમાં સ્ટાર્ટ કરવું છે, પણ ક્યાંથી સ્ટાર્ટ કરાય, શું સ્ટાર્ટ કરાય, પહેલાં એક બે પગથિયા કઈ રીતે ચડાય, એના માટેનો એક નાનકડો વિડીયો છે, બહુ લાંબોય નથી, ખાલી 5થી 6 પોઈન્ટનું હું તમને ગાઈડન્સ આપીશ કે તમારે શું કરવાનું છે અને કઈ રીતે આગળ જવાનું છે. એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ છે, ધ્યાનથી સાંભળજો. પોઈન્ટ નંબર 1 કે પહેલો પોઈન્ટ એ છે કે એક્સપેરિમેન્ટ એન્ડ એન્જોય. એનો મતલબ શું કે તમે જ્યારે શેર માર્કેટમાં આવો અને પહેલું પગથિયું ચડતા હોય તો તમારી એ જવાબદારી છે કે તમારે તો માત્ર અત્યારે ખાલી એક્સપેરિમેન્ટ કરવાનું છે અને શેર બજારને એન્જોય કરવાનું છે. એનો મતલબ શું, તમારે એ રીતે સ્ટોક માર્કેટમાં ન આવો કે યાર મારે તો મારી પાસે આટલી કેપિટલ છે, મારે તો આટલા પૈસા બનાવી લેવા છે, અથવા તો તમને એમ થાય તમે એકદમ નેગેટિવ વસ્તુ લઈને આવ્યા હોય કે ઠીક છે જોઈએ પૈસા બને છે કે નહીં, એવું નહીં. તમારે અત્યારે પ્રોફિટ લોસ પૈસા બનાવી બધું તો બહુ દૂરની વાત છે, બરોબર? આપણે એક માઉન્ટેન ચડતા હોય ને, પર્વત ચડતા હોય ને, એનું તો જે આપણે પહેલું પગથિયું, પહેલા પગથિયામાં તો ખાલી આપણે એન્જોય કરવાનું હોય. તો એન્જોય અને એક્સપેરિમેન્ટ એટલે શું? એટલે એવું કે તમે એક ડીમેટ અથવા તો trading અકાઉન્ટ ઓપન કરાવી લ્યો. આપણે યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં બી તમને લિંક મળી જશે, વેબસાઇટમાં બી મળી જશે ટ્રસ્ટેડ બ્રોકર્સની. એ ડીમેટ trading અકાઉન્ટ એકદમ ઇઝી પ્રોસેસમાં 24 કલાકમાં ઓપન થઈ જાય છે નોર્મલ બધા ડોક્યુમેન્ટ્સથી. અને એમાં ખાલી અમુક કેપિટલ નાખી, એકદમ મામૂલી કેપિટલ નાખી, 2000 3000 રૂપિયા બી નાખી અને ખાલી વસ્તુને ટેસ્ટ કરો, બધા ફીચરને, ખાલી કેમ ગેમ રમતા હોય એવી રીતના કે નાનકડો એકાદો શેર લઈને મૂકો કે કઈ રીતે બાય કરાય છે, એ શેરને 2-3 દિવસ પછી સેલ કરી નાખો, નાનું નાનું કંઈક trading કરો કે નો માર્કેટ ખુલ્યું 9:30 એકાદ બે ક્વોન્ટિટીમાં કોઈ શેર લીધો, 10-11 વાગે કંઈક પ્રોફિટ થયો તો એને વેચી નાખ્યો, ભલે નહીં પ્રોફિટ 50-100 રૂપિયા 200 રૂપિયાનો થયો. તમારે તો ખાલી શેર માર્કેટને ખાલી ચકાસવાનું છે કે આ બધું માણસો કરતા હોય છે એ શું હોય છે. તમારે તો અલગ અલગ નાની કેપિટલથી એક્સપેરિમેન્ટ કરી અને એન્જોય કરવાનું છે, સમજવાનું છે કે ભાઈ ડીમેટ અકાઉન્ટ શું છે, trading અકાઉન્ટ શું છે, ક્યાંથી ઓર્ડર મુકાય છે, કેવી રીતના આમ સ્ટોક બાય કરી તો શું નોટિફિકેશન આવે છે, એ ખાલી તમારી રીતે. હવે આ વસ્તુને હું લાઈવ દેખાડતો કેમ નથી? તમને એવું થશે કે સર તમે દેખાડતા કેમ નથી? દેખાડવું એટલા માટે નથી કે બધી વસ્તુ હું તમને થાળીમાં પીરસીને આપીશ ને તો એની મજા નહીં આવે.
તમે જાતે Demat Account Open કરી અને તમે જાતે ફાઇન્ડ કરશો ને, યાર ક્યાં રિલાયન્સનો સ્ટોક ક્યાં છે, એસબીઆઈનો સ્ટોક ક્યાં છે, અચ્છા અહીંયા છે, અચ્છા આવી રીતના બાય કરાય, અચ્છા આ બાયનું બટન છે, અચ્છા આ સેલનું બટન છે. નાની નાની કેપિટલથી કે એમાં તમારી ફેમિલીમાં કે તમારી પોતાની બેંક બેલેન્સને કાંઈ અસર ન થાય. જે તમે આ તમારી જાતે કરશો ને એનો જે મજા છે ને એ અલગ છે. બાકી શીખવાડવા માટે તો લાઈવ વિડીયો યુટ્યુબમાં હજારો છે. જેમ આપણે કોઈ સ્પોર્ટમાં તમે સ્પોર્ટની ગેમને જોતા હોય ને મેદાનમાં આવીને રમો, ભલે ને પડો આથડો વાગે, પણ એની મજા કંઈક અલગ છે. એટલે ઘણા લોકો છે ને આ સ્ટેજને બહુ મિસ કરે છે, બહુ પરફેક્ટ થવા જાય અથવા તો બહુ ડરતા હોય છે. અત્યારે બધા બધા ગોલ અને વિઝન છોડી દો કે તમારે શેર માર્કેટમાં શું કામ આવવું છે. પહેલાં તો ખાલી એન્જોય કરો, એક્સપ્લોર કરો, તો તમને ખબર પડે કે ભાઈ માર્કેટ શું છે, કેવું હોય, શું કરવાનું હોય આમાં, બરોબર છે. અને એ વસ્તુ સ્ટાર્ટ થાય એક ડીમેટ અથવા તો trading અકાઉન્ટ ઓપન કરે, તેની લિંક બી તમને મળી જશે. આ તમારી પહેલી રિસ્પોન્સિબિલિટી. ડરવાનું નહીં, એક્સપેરિમેન્ટ અને એન્જોય કરો. પોઈન્ટ નંબર 2, ટ્રસ્ટ your self. એટલે શું? પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો. તમારા 10 ફ્રેન્ડ તમને આવીને કહેશે શેર બજારમાં ન અવાય, રિલેટિવ્સના એક ફેશિયલ એક્સપ્રેશન જોવા જેવા હશે કે ભાઈ શેર બજારમાં, એટલે તમને 1000 લોકો એવા હશે કે જે ડીમોટિવેટ કરવા માટે બેઠા જ હશે. અને આ વસ્તુ શેર બજારને લાગુ નથી પડતી. દુનિયાના કોઈ પણ બિઝનેસ તમે કરવા જાશો ને એટલે ડીમોટિવેટ કરવાવાળા માણસો ઘરે આવીને બેસી જશે. તમારે પોતાની જાત ઉપર ભરોસો રાખવાનો. હોઈ શકે તમારું નસીબ બીજા કરતાં 100 ગણું સારું હોય, હોઈ શકે કે તમને શેર માર્કેટમાં ખબર પડવા માંડે, હોઈ શકે તમે એમાંથી આગલા અમુક ટાઈમમાં બહુ સારા એવા પૈસા કમાઈ રહ્યો, કારણ કે બધાનું નસીબ અલગ અલગ છે, બધાનું માઇન્ડ અલગ અલગ છે, બધાનું આવડત અલગ અલગ છે અને બધાની કેપેબિલિટીઝ અલગ અલગ છે. તો આપણે શું કામ બીજા ઉપર વિશ્વાસ કરીએ? મેં ઘણી વસ્તુ મારા ફ્રેન્ડ સર્કલમાં, મારા રિલેટિવમાં જોઈ લીધું. મારા મામાએ ના પાડી, મારા કાકા આમ કહેતા હતા, મારા ફ્રેન્ડે આમ કીધું, પણ ભાઈ તમે કાંઈ કર્યું લાઈફમાં? તમે કાંઈ રિસ્ક લીધું? તમે કાંઈ એક્સપેરિમેન્ટ કર્યું? તમે કાંઈ પ્રયોગો કર્યા? એ કંઈ નહીં, પોતે કાંઈ કર્યું નથી અને બીજાના હાથમાં નસીબ આપીને બેઠા રહ્યા. બીજું, અનનેસેસરી ટિપ્સવાળી વોટ્સઅપ ચેનલ, Telegram ચેનલ, ઘણું બધું માર્કેટમાં હશે કે જે તમને લલચાવશે કે બધું ઇઝી થઈ જશે. તમને એમ લાગશે કે આ બધું શું શીખવું સર, આના કરતાં તો ભાઈ એમાં કોઈ મજા નથી. અને આ વસ્તુ જે લોકો મારા ટ્રેડર છે, મને ફોલો કરે છે, એને હું એક સ્ટેટમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ કહું છું કે કોઈ બીજાની ટિપ્સ અથવા તો શોર્ટકટ ઉપર ડિપેન્ડ રહેવા કરતાં પોતાની જાત ઉપર 5% બી કેપેબલ બની જશો ને તોય લાઈફમાં આગળ આવી જશો, stock market માં કે ગમે ત્યાં. તો ખાલી 5% આપણે કેપેબલ ના થઈ શકીએ તો બધા શોર્ટકટને બધું છોડો, ભરોસો પોતાના ઉપર રાખીને તમારે આગળ વધવાનું છે. આ બીજું સ્ટેપ છે તમારે લેવાનું છે. Point number 3, know basics. હવે તમને ખબર છે stock market માં investment બી થાય છે અને trading બી થાય છે, એ તમને ખબર છે. ભલે તમે સ્ટોક માર્કેટમાં ન આવ્યો, investment એટલે રોકાણ લાંબા ગાળાનું હોય, trading એટલે ટૂંકા ગાળાનું, 5 મિનિટનું trading હોય, અડધી કલાકનું બી trading હોય, કલાકનું બી હોય, 2 દિવસનું બી હોય, બરાબર? તો investment શું છે એ એક્સપ્લોર કરો, બેઝિક્સ, કે ભાઈ investment શું છે, મારે કોઈ સ્ટોક લેવો હોય તો કઈ રીતે લેવાય, લોકો શું રિસર્ચ કરતા હોય છે, થોડું ઘણું થોડું થોડુંક બેઝિક નોલેજ લેવાની ટ્રાય કરો કે તમારા સર્કલમાં જે 10-20 માણસો છે એના કરતાં થોડુંક વધારે નોલેજ હોવું જોઈએ. બસ અત્યારે તો એટલો જ ટાર્ગેટ છે કે બીજા 50 જણા પાછળ ઊભા હોય તમારા રિલેટિવ્સ અને તમારા ગ્રુપમાં, તો તમને થોડુંક investment નું નોલેજ હોવું જોઈએ. મને ખબર છે સ્ટોકનું રિસર્ચ કઈ રીતે થાય છે, ક્યાંથી એના એન્યુઅલ રિપોર્ટ્સ મળે છે, શું બેઝિક અમુક 5-10 ફેક્ટર્સ એમાં જોવાના હોય છે, એ બસ એટલું તમને ખબર હોય કે ભાઈ investment નું પહેલું પગથિયું મને ખબર છે. પછી આવે trading, કે ભાઈ intraday trading શું છે, ઓપ્શન trading શું છે, ફ્યુચર trading શું છે, સ્વિંગ trading, આ બધા વિશે ખાલી બેઝિક્સ જાણવાનું છે. અને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરશો તમે, બરાબર, તો stock market લોન્ચપેડ કરીને એક બહુ સરસ વિડીયો મેં બનાવ્યો છે કે જેમાં ઇનિશિયલી જે તમારા મગજમાં ડાઉટ હોય ને એ બધા ડાઉટના આન્સર આપ્યા છે કે ભાઈ આ શું હોય, આ કેવી રીતના થાય, આ બધું. એ તમારી પાસે 50 ક્વેશ્ચન હશે, જે નવા લોકો આવે ને એને 50 ક્વેશ્ચન હોય, 50 50 વસ્તુના બહુ સરસ રીતે આન્સર આપ્યા છે. એ stock market લોન્ચપેડનો વિડીયો જોઈ લેશો ને બહુ મજા આવી જશે. પછી એક બીજો વિડીયો બી છે આપણી એપ્લિકેશનમાં, ફ્રી છે આ બધું, બેઝિક ઓફ trading. એટલે જે માણસને બેઝિક ઓફ trading માં કંઈ ખબર ન હોય કે સર મેં તો ક્યારે કંઈ કર્યું જ નથી, એને બહુ સરસ રીતે trading શું છે એ સમજાયું છે અને અલગ અલગ ટાઈપના trading શું છે બધું સમજાયું છે. અને આપણે investment નું બી બેઝિક બધું કવર કરેલું છે. બેઝિક જાણવાનો હેતુ શું? બેઝિક જાણશો ને તો તમને પહેલાં ક્યારેય ખબર ન હોય એ બધી વસ્તુની સ્ટોક માર્કેટની ખબર પડવા મળશે કે ભાઈ સ્ટોક એક્સચેન્જ શું છે, ડીમેટ એકાઉન્ટ શું છે, બ્રોકરનો રોલ શું છે, ઓર્ડર્સ કઈ રીતે મુકાય, બધું નાની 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 આવી 50 વસ્તુ વિશે એટલી સરસ રીતે ડિટેલમાં ખબર પડશે કે તમે પોતે તમારામાં ટ્રસ્ટ આવશે, બીજા 50 લોકો કરતાં તમારું નોલેજ સારું હશે. તો આ રીતે તમારે બેઝિક જણાય, પછી તમારા મગજના દરવાજા ખુલવાના ચાલુ થશે. પછી એમ થશે કે નહીં નહીં મારે આ બાજુ જવું છે, આ બાજુ જવું છે. બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, બેઝિક ક્યારે સ્કીપ ન કરાય. Point number 4, find a coach. આપણા ભારતીય સમાજમાં શું થાય ખબર છે કે આપણે ટીચર્સ પાછળ એટલો બધો ટાઈમ આપીએ છીએ કે આપણે કોચને ભૂલી જઈએ છીએ. હકીકતમાં તમે સ્પોર્ટમાં જુઓ, ક્રિકેટમાં જુઓ, ફૂટબોલમાં જુઓ, સ્વિમિંગમાં જુઓ, જો તમારે આગળ આવવું હોય ને તો એક કોચની જરૂર પડે, ટીચરની નહીં. ટીચર બંધ દરવાજામાં તમને બધા સબ્જેક્ટમાં માસ્ટરી હાંસિલ કરાવી દેશે. રિયલ લાઈફમાં એ બધું નોલેજ કાંઈ કામમાં નથી આવતું. 100માંથી 100 માર્કનું કાંઈ કામમાં આવતું જ નથી. રિયલ લાઈફમાં તમારે કોચની જરૂર પડે. ક્રિકેટર્સ હોય એની પાછળ કોચ હોય, એક્ટ્રેસની પાછળ કોચ હોય, કેમ એની પાછળ કોઈ ટીચર નથી? કારણ કે કોચને રિયલ લાઈફનું નોલેજ ખબર હોય. કોચ કડવો બી હશે, કોચ તમને ઘણી બધી ઠોકર ખાતા બચાવી લેશે, કોચ તમને આમ ધીમે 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 સોફ્ટ સોફ્ટ કરીને નહીં તમને શીખવાડે, એ હાર્ડ બી હશે. સ્ટોક માર્કેટમાં એ પોસિબલ હોય, તમારી આજુબાજુમાં કોઈ હોય તો એ કોચને ગોતી લ્યો અને મેક શ્યોર કે ટીચર ન હોવો જોઈએ. યુટ્યુબમાં અત્યારે એટલી બધી પાછલા 3-4 વર્ષમાં ચેનલ ખુલેલ છે કે એ લોકો પોતાના સ્વાર્થ પાછળ જ એ લોકો પાગલ છે. એ બધા ટીચર્સમાં આવે કે એ લોકોને યુટ્યુબમાંથી ઇન્કમ અર્ન કરવી છે, એ લોકોને તમારી સાથે કોઈ લેવા દેવા નથી. જેમ કે મારો પર્સનલ ઇન્ટરેસ્ટ પહેલેથી છે કોચિંગ અને મેન્ટરશીપનો. તમે મારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો જે મેં બધું વસ્તુ ફ્રી મૂકેલી છે એમાંય તમે જોશો તો આખો કન્સેપ્ટ કોચિંગ અને મેન્ટરશીપનો છે, જેમાં હું અસાઇનમેન્ટ આપું છું, ટાસ્ક આપું છું, લોકોને ટેસ્ટ કરું છું. કેમ? કારણ કે મને કોચિંગ અને મેન્ટરશીપ ગમે છે. તો મારી સાથે તમે ઓનલાઈન વોટ્સએપમાં બી કનેક્ટ થઈ શકો, એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો. તમને કોઈ બીજું મળતું હોય તોય વાંધો નહીં. એવું નથી આ વિડીયો મેં એટલા માટે બનાવ્યો છે કે સર તમે તો બસ તમારી જ વાત કરો છો, એવું નથી. હું તમને એક વર્કફ્લો કહું છું અને મારી પાસે શું છે એ હું તમને કહું છું. તમને કોઈ બીજા પાસેથી મળતું હોય, તમારું કોઈ ગુરુ બનતું હોય અને કોચ હોય એ માણસ સૌથી સારું, કંઈ વાંધો નહીં, સરસ, ગોતી લ્યો એમને. જેટલું તમે કોઈ કોચની સાથે કનેક્ટ રહેશો એટલું એ ફિલ્ડને તમે બહુ સરસ રીતે સમજી શકશો, એટલા તમે એમાં આગળ આવશો બહુ સારી રીતે. આપણે લાઈફમાં એ જ મિસ્ટેક કરીએ છીએ કે ધંધો કરવો હોય ને તો આપણે કોચિંગ લેતા જ નથી કે ભાઈ ધંધાનું શું કોચિંગ, સ્ટોક માર્કેટનું શું કોચિંગ. પણ નાના મોટા 10th 12thમાં પાસ થવા માટે દુનિયાભરના કોચિંગ એકેડેમીઝ ફીઝને ડોનેશન આપી દેશું કે જે નોલેજ આપણને બહુ સારી રીતે ક્યાંય કામમાં આવતું નથી. કોચનું ઇમ્પોર્ટન્સ બહુ છે. જો તમારે ઇન્ટરેસ્ટ હોય કોચ ગોતો. લાસ્ટ પોઈન્ટ પાંચમો એવો કહું છું કે જેમ જેમ તમે આ પગથિયું આગળ ચડો, હોઈ શકે કે તમે trading સાઈડ જાઓ, હોઈ શકે કે તમે investment સાઈડ જાઓ. પાંચમો પોઈન્ટ એ છે કે તમારી પર્સનાલિટી મુજબ તમે ફાઇન્ડ આઉટ કરો કે તમારે શું કરવું છે. Trading or investment based on your personality. હું પાછું બોલું છું, trading or investment based on your personality. એનો મતલબ શું થયું? હું અહીંયા 20 લોકોને ભેગા કરું અને એ લોકોને ધીરે ધીરે સ્ટોક માર્કેટનું બધું બેઝિક નોલેજ આપવું, અમુક એક્સપેરિમેન્ટ કરાવડાવવું, અમુક investment નાનું મોટું કરાવડાવવું, અમુક trading કરાવવું, બહુ સારું એવું એક બેઝિક એ લોકોનું લેવલ ક્રોસ કરી દો. એને હવે બધી જે 100-200 વસ્તુના આન્સર મળી ગયા, એને ખબર પડવા માંડી trading શું હોય, investment શું હોય, કરવા માંડ્યા. એ પછી બધાની સ્ટાઇલ અલગ અલગ હોય. કોકના માટે intraday સુટેબલ હશે, કોકના માટે સ્વિંગ trading સુટેબલ હશે, કોકના માટે ઓપ્શન trading સુટેબલ હશે, કોક આ રીતે ટ્રેડ કરતું હશે, કોક આ રીતે ટ્રેડ કરતું હશે. કારણ કે આપણે બધા બહુ અલગ અલગ લોકો છીએ, આપણું બધાનું બેકગ્રાઉન્ડ અલગ અલગ હોય, આપણા બધાના પેરેન્ટ્સ, આપણા બધાનું ફાઇનાન્શિયલ ફેમિલી બેકગ્રાઉન્ડ અલગ અલગ હોય, તો બધાની પર્સનાલિટી અલગ અલગ હોય. ઘણી વખત તમે જોયું ક્રિકેટમાં એવું જોયું છે, તમે કોઈ બેટ્સમેનની હિસ્ટ્રી જોશો ને તો એણે એવું હશે કે પોતે બોલર બનવા માગતો હશે, પણ એના કોચે એનું ટેલેન્ટ જોઈ અને એને કીધું કે ના ના, તારે તો બેટ્સમેન બનવાની જરૂર છે. આવું ઘણું બધું થયું છે. હવે જોયું ત્યાંય કોચિંગનો પોઈન્ટ આવ્યો, ત્યાં ટીચરનો પોઈન્ટ ન આવ્યો. ઘણીવાર પેરેન્ટ્સને નથી ખબર હોતી. પેરેન્ટ્સને એવું હોય કે મારો છોકરો તો બોલર છે, સ્કૂલમાં સ્પોર્ટ્સમાં હા ભાઈ તું બોલર છો. કોચ એને ટેસ્ટ કરીને એની મુવમેન્ટ જોવે ને એની લેગ મુવમેન્ટ અને હેન્ડ મુવમેન્ટ ઉપરથી કહી દે કે ના, તું એક કામ કર, તું બેટિંગ સાઈડ ટ્રાય કર જોઈ.
બરોબર? એ બધું કોચની આંખ છે. એટલા માટે હું એક પાછો એક પોઈન્ટમાં જતો રહ્યો, પાછા આપણે આવી જઈએ. કહેવાનો મતલબ એ કે આપણા બધાની પર્સનાલિટી બહુ અલગ અલગ હોય છે. આપણને કયું trading સુટેબલ થશે, કેવું investment suitable, I don't know. એટલે તમે બેઝિક્સને આ બધું વસ્તુ ક્લિયર કરો ને પછી ધીરે ધીરે તમને પોતાને સમજમાં આવશે કે તમને શું ગમે છે, અથવા તો ગમવા કરતાં તમારી એજ ક્યાં છે. જેમ કે હોઈ શકે કે તમારું intraday મારા કરતાં બહુ સારું હોય, સમહાવ એની પાછળ કોઈ રીઝન ના હોય, તમારું માઇન્ડ એવું છે કે તમે મારા કરતાં intraday માં બહુ સારું. હવે હું મેન્યુઅલી જેટલી મહેનત કરું ને હું તમારી આગળ નીચો જ આવી જાઉં, કારણ કે બાય ડિફોલ્ટ તમારી પકડ આવી ગઈ છે intraday ઉપર. તમારું મેન્ટલ મેકઅપ, સાયકોલોજીકલ સ્ટ્રક્ચર એવું છે કે તમને એ બાજુ ઘણા લોકોને ઓપ્શન હેજિંગ સાઈડ એટલી એક્સપર્ટાઇઝ આવી ગઈ હોય, એ વસ્તુ બેસી ગઈ હોય, ઘણાને ઓપ્શન બાઇંગ સાઈડ એ બધું થઈ ગયું હોય, ઘણાને investment સાઈડ એટલી બધી ખબર પડવા માંડી હોય. એટલે share bazar વસ્તુ જ એવી ઇન્ટરેસ્ટિંગ છે કે બહારથી તમે આમ ના ના બોલો કે બીજાના કહેવામાંથી આવી જાઓ ને તમારું લક ટેસ્ટ ન કરો તો તમે લાઈફની સૌથી મોટી એમાં ઓપોર્ચ્યુનિટી ખોઈ બેસો છો. તો લાસ્ટ પોઈન્ટમાં તમારે શું કરાય કે તમારે તમારી પર્સનાલિટી સમજાય, તમે અલગ અલગ એક્સપેરિમેન્ટ ખબર પડે ને પછી તમારે ખબર તમે કમ્ફર્ટ ક્યાં ફીલ કરો છો, તમારી એજ ક્યાં છે કે બીજા કરતાં તમે સારું કયા trading ને કયા investment સાઈડ તમે જઈ શકો છો. પછી તમારે એડવાન્સ લેવલમાં જઈને એ વસ્તુ એક્સપ્લોર કરવાની રહે. એટલે અહીં સુધી જ હું લિમિટ રાખું છું, કારણ કે એડવાન્સ લેવલનું એક્સપ્લેન કરવા જઈશ એટલે મારે બધું બહુ ડિટેલમાં સમજાવવું પડશે. અને આ તો આપણે હજી હું તમને ખાલી હાથ પકડીને એમ કહું છું કે એક બે પગથિયા કેમ ચડવા શેર બજારમાં. હું પાંચે પાંચ પોઈન્ટ એકદમ ઝડપથી હું તમને રિપીટ કરી દઉં છું. ઇનકેસ તમે આ વીડિયો જોતા હોય અને શેર બજારમાં સ્ટાર્ટ કરવું હોય તો તમને થોડુંક આમ ફ્લો મળી જાય, બરોબર? પહેલો પોઈન્ટ, તમારું કામ છે એક્સપેરિમેન્ટ કરો ને એન્જોય કરો, બીજું કાંઈ કામ નથી પહેલા પોઈન્ટમાં, બરોબર? આ પગથિયામાં. બીજું કામ, ટ્રસ્ટ your self, પોતાના ઉપર ભરોસો રાખો, બીજા ઉપર નહીં, બરોબર? ત્રીજો પોઈન્ટ, બેઝિક્સ જાણી લ્યો, પછી investment નું હોય કે અલગ અલગ trading નું, બહુ મજા આવશે. બેઝિક જાણશો લાઈફમાં બીજું બી બિઝનેસનું નોલેજ બહુ સરસ મળશે. ચોથું, પોસિબલ હોય તો એક કોચ ફાઇન્ડ કરો કે જે તમને સાચું શીખવાડે અને મોટી ઠોકરમાંથી બચાવે. Last point, trading or investment based on your personality. પોતાની પર્સનાલિટી મુજબ trading માં અને investment માં ક્યાં તમારી પકડ છે, એજ ક્યાં છે એ શોધો. આ રીતે જો તમે શેર બજારમાં આગળ વધશો ને તો તમે બાયસથી દૂર રહેશો, નેગેટિવ લોકોથી દૂર રહેશો, ડીમોટિવેટ નહીં થાય, તમે આખી જર્નીને એન્જોય કરશો. અને સૌથી મોટો બોનસ પોઈન્ટ શું ખબર છે? શેર બજારનું તો તમે શીખશો, પણ શેર બજારમાં બિઝનેસ ઇકોનોમિક્સ રિલેટેડ એટલું બધું નોલેજ છે કે તમે ઓવર વધારે શીખશો, આટલી મારી ગેરંટી છે. આપણી એપ ડાઉનલોડ કરી લેજો, ઘણા બધા ફ્રી કોર્સિસ અને વર્કશોપ તમને મળી જશે, એન્જોય કરશો તમે. બહુ બહુ અપડેટ્સ આપું છું. ક્યાંય મારી જરૂર પડે તો મારી સાથે વોટ્સઅપમાં કનેક્ટ રહ્યો, મને ક્વેશ્ચન પૂછો, બહુ મજા આવશે તમને. વિડીયો અહીંયા એન્ડ કરું છું, બાકી મળતા રહેશો સારા સારા વિડીયોમાં. I wish you lots of love and happiness.